નમસ્તે મિત્રો, મારું નામ બહાદુરસિંહ પાંચાભાઈ પરમાર, ગામ ખેતાટીંબી. અત્યારે મેં નવી એક વેરાયટી ગાય માટે લેવા, આમ છે જૂની પણ લોકો પાસે છે નહીં, ઓટ લગાવ્યો હતો મેં ગાય હતો. આનાથી દૂધનું પ્રમાણ વધે છે ને ફેટનું પ્રમાણ વધે છે. જો આ લગભગ મારી કડ ઉપર ઓટનું છે આવડું. આ જો આપણે વાઢેલું હોતન છે, બતાવો કા જો અવડું અવડું છે. આ મને સરકારીમાંથી મળેલું હતું દસ કિલો. મેં લગભગ અડધા વીઘામાં વાવેલું છે અને આ સ્પ્રિંકલરથી પાવશો એટલે બહુ આનો વિકાસ બહુ જોરદાર થયો. આમાં ઉરિયા ડીએપી વાપરેલું નથી, આમાં અગ્નિહોત્રની ભસ્મ નાખેલી છે. અહીંથી બતાવો કેનાલમાં અવડું અવડું છે. આનાથી દૂધનું પ્રમાણ વધે છે અને ગાયને એકદમ આમ તંદુરસ્ત રહેશે. એટલું મેં લગાવ્યું હતું, લગભગ અડધા વીઘા જેવું હશે, એટલું હશે ને?
હા.
અડધા વીઘા જેવું છે એટલું. વધારે આમ અગ્નિહોત્રનો ભસ્મનો ઇસ્તેમાલ, એકદમ લીલું છમ છે. જો બે બાજુવાળા ઘઉંવાળા ભાઈ એને રાસાયણિક ખેતી કરે છે, હું ભાઈ આ અગ્નિહોત્રવાળી ખેતી. અને અગ્નિહોત્રનો પટ આપ્યો હતો અને અગ્નિ અગ્નિહોત્રની ભસ્મમાં બે ચાર કિલો જેવી નાખી હતી આમાં. જો એનો ગ્રોથ જોરદાર હજી વધે જ છે, તો એ વાઢવાનું ચાલુ કર્યું છે. અહીંથી એટલું વાઢ્યું, બે પાંચ ફૂટ દર એટલું જ નીકળ્યું આમાંથી. જો મારાથી ઉપડે ને એટલે મેં એટલું જ વાઢ્યું છે. વિશેષ ક્યાં નથી કહેતા, પણ લોકોના પહેલાં આપણા પરંપરા, પહેલાં આપણા ગઢિયા વાવતા હતા, પણ આપણી પાસે અત્યારે બિયારણ સો નથી કોઈની પાસે. મને સરકારીમાં મારા એક મિત્ર રહે ને મને આપ્યું હતું, એ લોકો સરકારીમાં તો ફ્રીમાં જ આપે છે જેને વાવવું હોય એને. આપણું પશુ દવાખાનું હોય આપણું તાલુકાનું, ત્યાં લોકો ફરજિયાત આપણને આપે, જેને લેવું હોય સાત બાર આપવાની રહેશે, નિઃશુલ્કમાં આપે છે. અસ્તુ, જય ગૌ માતા. તો આપણે વાઢીને બતાવી તો એટલું ભેગું થાય છે આમાં. જો એક ઓલામાં એક કોળી નીકળે, થોડું ઊંચેથી વાઢવું પડે એટલે ફૂટે ફરી વખત. અને બે ત્રણ વાટ સારા આવે છે, એવું નથી ભાઈ એક દર વાવી દો એટલે નથી આવતું એવું. તો જરાક વાટો તો કેટલું બધું થાય છે. મારી ગાયને ત્રણ ફેટ આવતા હતા, પછી આ ચાલુ કર્યું એટલે ચાર સાડા ચાર ફેટ આવે, દોઢ ફેટનો વધારો થયો છે. પશુપાલકને આ ખવડાવવું પડે ગાયોને શિયાળામાં.